Doctor Bhavin Gangajaliya, orthopedic surgeon દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. 24 કલાક 7 દિવસ ઇમરજન્સી સેવા.
શ્રી કચ્છીગુર્જર લુહાર જ્ઞાતિ મંડળ, આદિપુર દ્વારા દીપાવલી સ્નેહમિલનનું ભવ્ય આયોજન. નવમા પ્રમુખ તરીકે શ્રી અનિલભાઈ પરમારની બિનહરીફ વરણી. આદિપુર શ્રી કચ્છીગુર્જર લુહાર જ્ઞાતિ મંડળ, આદિપુર દ્વારા બુધવાર, તારીખ 22 ઓક્ટોબર 2025ના રોજ આદિપુર સમાજવાડી મધ્યે દીપાવલી સ્નેહમિલન કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે 6 વાગ્યા કલાકથી શરૂ થયેલા આ કાર્યક્રમમાં સમસ્ત આદિપુર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ એકબીજાને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે સ્વાદિષ્ટ ભોજનની પણ ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સ્નેહમિલન કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજની સેવા કરનાર મહાનુભાવોનું સન્માન કરવાનો અને નવા પ્રમુખની વરણી કરવાનો હતો. વર્ષ 1979માં આદિપુર સમાજનો પાયો નંખાયો ત્યારથી લઈને 2025 સુધી કુલ આઠ પ્રમુખશ્રીઓએ સમાજને પોતાની અમૂલ્ય સેવાઓ આપી હતી. તેમની આ સેવા બદલ તેમનું મોમેન્ટો અને શાલ વડે સન્માન કરવામાં આવ્યું હતું. સ્વ. દેવરામભાઈ વાલજીભાઈ પઢારિયા, સ્વ. રણછોડભાઈ મંજીભાઈ દાવડા, સ્વ. કરસનભાઈ નાગજીભાઈ મારુ, શ્રી ધનજીભાઈ કરસનભાઈ મારુ, શ્રી ચંદ્રકાંતભાઈ વાઘજીભાઈ મારુ, સ્વ. વિશ્રામભાઈ પરસોત્તમભાઈ પિત્રોડા, શ્રી મોહનભાઈ માધવજીભાઈ પિત્રોડા, શ્રી સુરેશભાઈ રાઘવજીભાઈ પરમાર, શ્રીમતી હર્ષિદાબેન વિજય પઢારિયા મહિલા મંડળ સમિતિના પ્રમુખ તરીકે. આ પ્રસંગે આદિપુર સમાજના નવમા પ્રમુખ પદ માટેની જાહેરાત કરવામાં આવી હતી. સમસ્ત સમાજ અને ટ્રસ્ટી મંડળની સર્વસંમતિથી શ્રી અનિલભાઈ લખમસીભાઈ પરમારની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. સમસ્ત સમાજે હર્ષભેર શ્રી અનિલભાઈની આ વરણીને વધાવી લીધી હતી. ટ્રસ્ટીશ્રીઓએ તાત્કાલિક ઓફિસ ખાતે તેમને વિધિવત રીતે પદનિયુક્ત કર્યા હતા. આ સફળ આયોજન બદલ શ્રી કચ્છીગુર્જર લુહાર જ્ઞાતિ મંડળ, આદિપુરના હોદ્દેદારો અને સભ્યોએ સૌનો આભાર માન્યો હતો.